જો તમે ભારતના એવા દિવ્ય રહસ્યો જાણવા માગો છો જેને ન તો સમય મિટાવી શક્યો છે અને ન તો મૃત્યુ પરાજિત કરી શકી છે, તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ અને હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે આજે આપણે એવા સત્ય પરથી પડદો ઉઠાવવાના છીએ જેને જાણ્યા પછી હનુમાનજી પ્રત્યે તમારી શ્રદ્ધા અનેક ગણી વધી જશે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે કરોડો દેવતાઓમાં માત્ર હનુમાનજીને જ અમર કેમ કહેવાય છે? શું આ માત્ર એક આસ્થા છે કે પછી શાસ્ત્રોમાં નોંધાયેલ કોઈ અડગ કારણ હાજર છે? આજની આ ડોક્યુમેન્ટરી કોઈ કથા કે વાર્તા પર આધારિત નથી, પરંતુ વાલ્મીકી રામાયણ, મહાભારત, સ્કંદ પુરાણ અને ભવિષ્ય પુરાણ જેવા પ્રાચીન ગ્રંથોમાં વર્ણવાયેલા તથ્યો પર આધારિત છે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો અવનવી વાતો, જ્યાં શબ્દ નહીં પરંતુ શ્રદ્ધા અને સત્ય પોતે બોલે છે. હનુમાનજીને ચિરંજીવી કહેવામાં આવે છે, એટલે કે એવા મહાપુરુષ કે જેમ પર કાળનો કોઈ પ્રભાવ પડતો નથી. હિન્દુ ધર્મમાં કુલ સાત ચિરંજીવી માનવામાં આવે છે: અશ્વત્થામા, બલિ, વેદવ્યાસ, વિભીષણ, કૃપાચાર્ય, પરશુરામ અને હનુમાન. પરંતુ આ સાતમાંથી હનુમાનજીનું સ્થાન સૌથી અલગ છે, કારણ કે તેઓ માત્ર જીવિત જ નથી, પરંતુ આજે પણ કલિયુગમાં સક્રિય માનવામાં આવે છે. પ્રશ્ન એ છે કે આખીરે કેમ? તેનો જવાબ આપણને સૌપ્રથમ રામાયણમાં મળે છે. વાલ્મીકી રામાયણ અનુસાર હનુમાનજી માત્ર વાનર નહોતા, પરંતુ તેઓ ભગવાન શિવના અંશાવતાર હતા. સ્વયં ભગવાન શિવ માતા અંજનાના ગર્ભથી જન્મ લઈને પૃથ્વી પર અવતરિત થયા, જેથી તેઓ શ્રીરામના કાર્યોમાં સહાય કરી શકે. શિવપુરાણમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે જ્યારે ભગવાન વિષ્ણુએ રામ સ્વરૂપે અવતાર લીધો, ત્યારે ભગવાન શિવે કહ્યું કે તેઓ પોતે તેમના દાસ સ્વરૂપે અવતરિત થશે. આ કારણથી જ હનુમાનજીને રામ ભક્તોમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. હવે પ્રશ્ન ઊભો થાય છે, શિવના અંશ હોવાને કારણે અમરતા કેવી રીતે મળી? શિવ પોતે કાળથી પર છે, તેઓ મહાકાળ છે. જેમાં શિવનો અંશ હોય તે સામાન્ય મૃત્યુના બંધનમાં કેવી રીતે બંધાઈ શકે? પરંતુ માત્ર શિવ અંશ હોવું જ પૂરતું કારણ નથી. હનુમાનજીના અમરતા તેમના કર્મોના કારણે પ્રાપ્ત થઈ હતી. બાલ્યકાળમાં હનુમાનજીએ સૂર્યને ફળ સમજીને ગળી લીધો હતો, જેના કારણે સમગ્ર બ્રહ્માંડ અંધકારમાં ડૂબી ગયું હતું. બધા દેવતાઓ ભયભીત થઈ ગયા. ઇન્દ્રદેવે પોતાના વજ્રથી હનુમાનજી પર પ્રહાર કર્યો, જેના કારણે તેમની ઠૂડી ઘાયલ થઈ ગઈ. આથી ક્રોધિત થઈને પવનદેવ પોતાની પ્રાણવાયુ લઈને બ્રહ્માંડ છોડવા લાગ્યા. ત્યારે બ્રહ્મા, વિષ્ણુ અને શિવ સ્વયં પ્રગટ થયા અને હનુમાનજીને અનેક વરદાન આપ્યા. બ્રહ્માએ કહ્યું કે તમને કોઈ પણ અસ્ત્ર-શસ્ત્ર મારી શકશે નહીં. વિષ્ણુએ કહ્યું કે તમારી મૃત્યુ મારી ઈચ્છા વિના નહીં થાય અને શિવે કહ્યું કે તમે મારા સમાન તેજસ્વી અને અજર અમર રહેશો.
અહીંથી જ હનુમાનજીને અમરતાનું બીજ પ્રાપ્ત થયું. પરંતુ હનુમાનજીની અમરતાનું સૌથી મોટું કારણ છે તેમનો સંપૂર્ણ અહંકાર શૂન્ય સ્વભાવ. રામાયણમાં એક પ્રસંગ આવે છે જ્યારે શ્રીરામ રાવણનો વધ કરી અયોધ્યા પરત ફરે છે અને બધા દેવતાઓ હનુમાનજીની પ્રશંસા કરે છે, પરંતુ હનુમાનજી પોતાને કશું જ નથી માનતા અને કહે છે કે હું કંઈ નથી, બધું રામ છે. જે વ્યક્તિમાં હું સમાપ્ત થઈ જાય છે તેના માટે મૃત્યુ પણ સમાપ્ત થઈ જાય છે. આ જ સનાતન સત્ય છે. મહાભારતના સમયમાં પણ હનુમાનજી જીવિત હતા. ભીમને પોતાનું વાસ્તવિક બળ બતાવવા માટે તેમણે વૃદ્ધ વાનરનું સ્વરૂપ ધારણ કર્યું, પરંતુ ભીમ તેમની પૂંછ હલાવી પણ શક્યા નહીં. ત્યારબાદ હનુમાનજીએ પોતાનું સાચું સ્વરૂપ દર્શાવ્યું અને કહ્યું કે હું તારો ભાઈ છું, જે સાબિત કરે છે કે ત્રેતાયુગથી દ્વાપર યુગ સુધી હનુમાનજી જીવિત રહ્યા. હવે પ્રશ્ન થાય છે કે શું હનુમાનજી કલયુગમાં પણ જીવિત છે? ભવિષ્ય પુરાણમાં સ્પષ્ટ લખાયું છે કે કલયુગમાં જ્યારે ધર્મનો પતન ચરમ પર પહોંચશે ત્યારે હનુમાનજી પૃથ્વી પર રહીને રામ નામનો પ્રચાર કરશે અને ભક્તોની રક્ષા કરશે. આજે પણ ભારતમાં એવા ઘણા સ્થળો છે જ્યાં માનવામાં આવે છે કે હનુમાનજી આજે પણ ત્યાં આવે છે. રામાયણમાં વર્ણવાયું છે કે હનુમાનજીએ પોતે શ્રીરામને કહ્યું હતું કે જ્યાં સુધી પૃથ્વી પર રામકથા ગવાતી રહેશે ત્યાં સુધી હું ત્યાં હાજર રહીશ. આ કારણે જ આજે પણ જ્યાં રામાયણ પાઠ થાય છે ત્યાં હનુમાનજીની હાજરી માનવામાં આવે છે. આ કારણે જ હનુમાનજીને સંકટ મોચન કહેવામાં આવે છે અને આ કારણે જ શનિદેવ પણ હનુમાનજીના ભક્ત બન્યા. શનિદેવ અને હનુમાનજીની કથા અત્યંત મહત્વપૂર્ણ છે. રાવણે શનિદેવને બંધક બનાવી લીધા હતા અને લંકા દહન સમયે હનુમાનજીએ શનિદેવને મુક્ત કર્યા. પ્રસન્ન થઈને શનિદેવે કહ્યું કે જે વ્યક્તિ તમારી ભક્તિ કરશે તેના પર મારી કુદૃષ્ટિ અસરકારક નહીં બને. આ કારણે જ શનિવારે હનુમાન પૂજાનું વિશેષ મહત્વ છે. હનુમાનજીની અમરતા માત્ર શરીરની નથી, પરંતુ ચેતનાની અમરતા છે. તેઓ આજે પણ દરેક એવા વ્યક્તિના જીવનમાં સક્રિય થાય છે જે સાચા મનથી રામ નામ જપે છે. આ જ કારણ છે કે બજરંગ બાણ, હનુમાન ચાલીસા અને સુંદરકાંડને એટલું પ્રભાવશાળી માનવામાં આવે છે. હનુમાનજીનું જીવન આપણને શીખવે છે કે અમર તે જ બને છે જે પોતાના માટે નહીં, પરંતુ ધર્મ માટે જીવે છે, જે પોતાનો અહંકાર ત્યજી દે છે અને પોતાને ઈશ્વરનું સાધન બનાવી દે છે. આવો વ્યક્તિ ભલે શરીરથી ચાલી જાય, પરંતુ ચેતનાથી ક્યારેય મરતો નથી. આજે જ્યારે સમગ્ર વિશ્વ ભય, તણાવ અને અનિશ્ચિતતાથી ભરેલું છે, ત્યારે હનુમાનજી માત્ર એક દેવતા નથી, પરંતુ સાહસ, સેવા અને ભક્તિના જીવંત પ્રતીક છે. જ્યાં સુધી પૃથ્વી પર રામ નામ ગુંજતું રહેશે ત્યાં સુધી હનુમાનજી અમર રહેશે. જો આ વિડિયો તમારા હૃદય સુધી પહોંચ્યો હોય તો તેને લાઇક કરો, તમારા પ્રિયજનો સાથે શેર કરો અને અવનવી વાતો ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે અહીં અમે માત્ર કથાઓ નથી કહેતા, અમે સનાતન સત્યને જીવંત રાખીએ છીએ. જય શ્રી રામ, જય બજરંગબલી.